નમસ્કાર મિત્રો ગુજરાત પોકેટ ચેનલ માં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાત ના તાજા મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલ માં નવા હોય તો ચેનલ ને જરૂર થી સબસ્ક્રાઇબ કરી લેજો જેથી તમને આવા સમાચાર ની અપડેટ મળતી રહે ઇન્દોર જેવું કાંડ ન થાય એટલે અમદાવાદ માં ત્રણસો કરોડ ના ખર્ચે પાણી ડ્રેનેજ ની જૂની લાઈનો બદલાશે માર્ગ અકસ્માત માં રોકવા નીતિન ગડકરી નો માસ્ટર પ્લાન વાહનો વચ્ચે વી ટુ વી ટેકનિક પર કામ શરૂ કરવામાં આવ્યું ચીનની કંપનીઓને ફરી દેશમાં એન્ટ્રીની તૈયારી ભારતનો માસ્ટર સ્ટ્રોક કે ટ્રમ્પ માટે કોઈ મોટો સંકેત ઈરાનમાં જનઆક્રોશ દેખાવકાર વહેતા તહેરાન ઘેર્યું ટ્રમ્પની ધમકી બાદ સરકારે એર બંધ કર્યું ઈડીના દરોડામાં આઈપેક ઓફિસમાંથી મમતા ફાઇલો લઈ જતા રહેતા હોવાબળો અને કોલસા બાન્ડ કેસમાં આઈપેકની ઓફિસ પર ઈડીની કાર્યવાહી અમેરિકાએ જે ટેન્કર કર્યું તેમાં ત્રણ ભારતીય ક્રૂ પણ સવાર હતા રશિયન સાંસદે પરમાણુ હુમલાની આપી ધમકી પાકિસ્તાનના પ્રધાનમંત્રી શાહબાઝ શરીફની થશે ધરપકડ વિઝા નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ બલુચિસ્તાને ઇસ્યુ કર્યું વોરંટ ગ્રીનલેન્ડ પર કબજો કરવા આર્મી મોકલશે ટ્રમ્પ વ્હાઈટ હાઉસનો જવાબ સાંભળીને યુરોપિયન દેશોમાં ફફડાટ ફેલાયો ગુજરાત ભારતના અનેક રાજ્યોની અદાલતોને બોમ્બની ધમકી મળી પ્રધાનમંત્રી લઈને સુધી એલર્ટ મમતા બળજબરી પૂર્વક દેશના દસ્તાવેજો અને પુરાવો લઈ ગયા બંગાળમાં સીએમ પર ઈડી નો આરોપ વંદે ભારતની સ્લીપર ને પછાડશે હરિયાણાની આ હાઇડ્રોજન ટ્રેન વીજળી ડીઝલ નહીં પણ હાઇડ્રોજન થી ચાલશે નું સફળ ટ્રાયલ ભારતમાં પેલી એપ્રિલ બે હજાર છવ્વીસ થી પહેલી વાર ડિજિટલ કોર્ટમાં સુનાવણી વચ્ચે મહિલાએ જજોને મિલોડની જગ્યાએ ગાઈઝ કયા પછી જોવા જેવી થઈ મુખ્યમંત્રી ગુલાબી પિક્ચર બતાવે છે અને અધિકારી પ્રધાનમંત્રી મોદીની ગુજરાત મુલાકાત પહેલા ભારતીય જનતા પાર્ટીના પાંચ એમએલએ નો લેટર બોમ્બ સુરતના ભાઠા ગામની મહિલા ખેડૂતે પરંપરાગત ખેતીને વ્યવસાયમાં ફેરવી મહેનત સંવાદ અને સંકલ્પથી સફળતા મેળવી લાખણી તાલુકાના ડેરી ગામના મંત્રી અને ચેરમેન સામે દૂધ ગ્રાહકોએ દૂધ મંડળીમાં બે કરોડથી વધુની ઉચાપત ની પોલીસમાં રજૂઆત કરી સુરતના યુવાનોના ક્રાંતિકારી અવિષ્કાર ઈસીઓ ભારત સામે ક્યુઆર કોડ હવે અકસ્માત સમયે બનશે જીવન રક્ષક સૌરાષ્ટ્રમાં જૂનાગઢમાં ભાજપને મોટો ઝટકો દાયકાઓથી પક્ષ સાથે જોડાયેલા દિગ્ગજ નેતા બચુભાઈ સિસોદિયાએ બસો કરોડના કાર્યકર્તા સાથે પાર્ટી છેડી ડ્રગના દૂષણ સામે જંગ લડે છે ગુજરાત પોલીસ આણંદમાં આયોજિત એબીવીપી પ્રદેશ અધિવેશનમાં હર્ષ સંઘવીનું નિવેદન પાકિસ્તાન માટે માટા સમાચાર આવ્યા તુર્કીએ લીધો મોટો નિર્ણય મળાગાંઠ ઉકેલવામાં નિષ્ફળતા બાદ સમર્થન પાછું ખેંચ્યું ગુજરાત વન વિભાગમાં બઢતીનો ધડાકો ચારસો ને પચીસ વન રક્ષકો બન્યા વનપાલ નવા વર્ષે સરકારે આપી મોટી ભેટ ઇન્દ્રોની દુર્ઘટનામાં બોધપાઠ દૂષિત પાણીથી બચવા અમદાવાદમાં ત્રણસો કરોડના ખર્ચે પાણી ડ્રેનેજથી જૂની લાઈનો બદલાશે ભાજપ એક સત્તા ભૂખી પાર્ટી છે તક વાત તો તેમના ડીએનએમાં છે ઉદ્ધવ ઠાકરેના આકરા પ્રહાર કરવામાં આવ્યા ગુજરાત સહિત હાઈકોર્ટમાં સહિત છ કોર્ટ ને બોમ્બ થી ઉડાવવાની ધમકી થી ખળભળાટ મચી ગયો બોમ્બ ડિસ્પોઝલ સ્થળ પર પહોંચી પરિષદે ચાર અન્ય રાજ્યો હરિયાણા પંજાબ ઉત્તરાખંડ અને રાજસ્થાન માં સત્તર હજાર બસો એકત્રીસ જાતની ખેતી ને મંજૂરી આપી યુકે દિવસના સમયે ટીવી અને ઓનલાઈન પ્લેટફોર્મ પર જંગ ફૂડ ની જાહેરાતો પર કડક પ્રતિબંધો લાદ્યા

રેડ રેડક્રોસ ભાવનગરને ભારતની સૌપ્રથમ એકસાથે દસ પ્રકારના કેન્સરની પ્રાથમિકતા પાસ લઈ થઈ શકે તે માટે આશા વેન અર્પણ કરાશે રાજ્યમાં કાતિલ ઠંડીની શરૂઆત હવામાન વિભાગે હાડ થી જવતી ઠંડીને લઈને કરી મોટી આગાહી ભ્રષ્ટાચારનો ખેલ સુરેન્દ્રનગર જમીન કૌભાંડમાં ઈડીનો બીજો રાઉન્ડ શરૂ અધિકાર કલેક્ટરની મુશ્કેલી વધશે યુપીમાં એસઆઈઆર રદ થતા જ ભાજપ એક્શન બોર્ડમાં બુથ દીઠ બસો નવા મતદારો નોંધવાનો માસ્ટર પ્લાન કરવામાં આવ્યો તૈયાર હવામાન વિભાગે કરી મોટી આગાહી બેવડી ઋતુ બાદ હવે આર્થિક જલ્દી ઠંડીની એન્ટ્રી થશે મહિલાઓને આર્થિક આઝાદી મહારાષ્ટ્ર સરકાર દ્વારા દર વર્ષે આપશે રૂપિયા અઢાર હજારની સહાય મહારાષ્ટ્ર સરકાર મોટો નિર્ણય એચડીએફસી બેંકના ગ્રાહકો માટે લોટરી લાગી એમસીએલઆર દરમાં ઘટાડો હવે હોમ લોન અને કાર લોનની ઈએમઆઈ ઘટશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જર્મન ચાન્સેલર અગિયારમીએ ગાંધી આશ્રમની મુલાકાત લેશે બારમીએ રિવરફ્રન્ટ પર પતંગ ઉડાવશે અમદાવાદમાં ટ્રાફિકની સમીક્ષા ઉકેલવા મહાનગરપાલિકા એક્શન મોડમાં રસ્તાઓ પરથી લારી ગલ્લા હટાવવાનો આદેશ કરવામાં આવ્યો જાહેર મૂંગા દોડતા ઇલેક્ટ્રિક વાહન ધ્વનિ પેદા કરશે ઓક્ટોબરથી અવાજ કાઢતી સિસ્ટમ ફરજિયાત લાગુ કરવામાં આવશે યુએન મોટો ખુલાસો અમેરિકાના પચાસ ટકા ટેરિફ છતાં ભારત બનશે વિશ્વની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થા સૌરાષ્ટ્રની ધરા ફરી એકવાર ધ્રુજી છે રાજકોટ જિલ્લાના ઉપલેટા અને ધોરાજી પંથકમાં છેલ્લા બાર કલાકમાં ભૂકંપના પાંચ આંચકા અનુભવાતા સ્થાનિક લોકોમાં ભારે ગભરાટ મહુઆ મોહિત્રા અને અન્ય આઠ ટીએમસી સાંસદોની અટકાયત કરવામાં આવી દિલ્હીમાં ગૃહ મંત્રાલયની બહાર વિરોધ પ્રદર્શન રાજકોટ પંથકમાં બાર કલાકમાં અનેકવાર ધરાધ્રુજી ભૂકંપના કારણે લોકો ભયભીત સ્કૂલોમાં રજા આપી દેવાય ભારત સાથેના તણાવ વચ્ચે પાકિસ્તાન પાસેથી ફાઇટર જેટ ખરીદવા જઈ રહ્યું છે બાંગ્લાદેશ ચીન સાથેનું કનેક્શન આવ્યું બહાર પ્રધાનમંત્રી હાઉસ ખાતે એઆઈ સ્ટાર્ટઅપ્સ બેઠક યોજાય સમાજમાં બદલવા લાવવા માટે એઆઈ ના મહત્વ પર ભાર મૂકતા મોદી અમદાવાદનો દાયકો શરૂ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફિઝમાં પ્રોપર્ટી શોનો પ્રારંભ કરાવી રાજ્યની આર્થિક શક્તિને વેગ આપ્યો બંગલ બગડાણાના બબાલના પીડિત નવનીત બળદિયાનું નિવેદન મને આહીર કે કોઈ અન્ય સમાજથી કોઈ વાંધો નહીં માત્ર જયરા જયીથી વાંધો છે ભાવનગરના શિક્ષકો માટે આનંદના સમાચાર સિત્તેર શિક્ષકોને મળ્યા પૂર્ણ પગારના આદેશે પાંચ વર્ષની પરીક્ષાનો આવ્યો અંત બગદાણાની બબાલ મામલે નવનીત બાલદિયાને મળવા પહોંચ્યા કોળી આગેવાનો ઋષિ ભારતી બાપુએ પણ પૂછ્યા હાલચાલ ધીરુભાઈ અંબાણીની જન્મ જયંતિ નિમિત્તે રિલાયન્સ દ્વારા વિકાસલક્ષી કામોના મુહૂર્ત સહાય વિતરણ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા વિદેશમંત્રી જયશંકરે ફ્રાન્સના રાષ્ટ્રપતિ મળ્યા આવતા મહિને ભારત આવશે મેક્રોન કેન્દ્રીય બજેટ મોંઘુ થઈ શકે છે પેટ્રોલ ડીઝલ સરકાર પેટ્રોલ અને ડીઝલ પર ત્રણ થી ચાર રૂપિયા પ્રતિ લીટર સુધી એક્સાઇઝ ડ્યુટી વધારી શકે બિહારમાં વહેલી દુકાનોમાં હિજાબ બુરખો કે હેલ્મેટ સાથે પ્રવેશ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો સુરક્ષાના પગલા માટે લેવાયો નિર્ણય ધુરંધર પર પ્રતિબંધથી ખળભળાટ મચી ગયો પ્રોડ્યુસર્સ એસોસિએશને લખ્યો પ્રધાનમંત્રી મોદીને પત્ર હીરાનના અનેક શહેરોમાં હિંસક વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવ્યું ઇન્ટરનેટ અને ફોન સેવાઓ બંધ અત્યાર સુધીમાં બેતાલીસ લોકોના થયા કરુણ મોત ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશન એઆઈબીઈના ના આ પરિણામોમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓને બે ગ્રેસ માર્ક આપવા રજૂઆત કરવામાં આવી સુરતમાં આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા યોજાય ગોપાલ એટાલિયા અને ચૈતર વસાવા સરકાર પર જબરદસ્ત ભડક્યા સરકારી નોકરીઓનો ઉપયોગ પરિવારની મિલકતો વધારવા માટે કર્યો લેન્ડ ફોર્મ જોબ કેસમાં લાલુ યાદવ સામે ચાર્જ ફ્રેમ તો હાલ માટે આટલું જ મળ્યું છે અપડેટ સાથે જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઈક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ